ડીસાના ઇન્દિરાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોની માંગણીને ધ્યાનમાં લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો છે પોલીસ ચોકી શરૂ થતાં આ વિસ્તારમાં લોકોને ઝડપથી કાનૂની સહાય મળી રહેશે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં પોલીસ ચોકીનો પ્રારંભ થયો છે આ પોલીસ ચોકીના શુભારંભથી સ્થાનિક નાગરિકોને જરૂરિયાતના સમયે કાનૂની સહાય મળતી થશે અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીનું પ્રમાણ પણ ઘટશે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણા ડીસા વિભાગીય પોલીસ અધિકારી હસ્તે પોલીસ ચોકીનું ઉદઘાટન થયું છે હિન્દુ યુવા સંગઠનના દીપકભાઈ કચ્છવા અને નીતિનભાઈ સોનીના સંયુક્તિયા સહયોગથી આ પોલીસ ચોકીનું નિર્માણ થયું છે ત્યારે સમાજ સેવાના સુંદર કાર્યમાં બંને દાતાઓ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે રીસા પંથકમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે જિલ્લા પોલીસ વડાએ શરૂ કરેલી આ પોલીસ ચોકીથી આ વિસ્તારમાં ગુનાખોરી ઘટવાની સાથે સાથે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ બંધ થશે અને લોકોને અસામાજિક તત્વોથી રાહત પણ મળશે ઘણા સમયથી ઇન્દિરાનગર અને રેજમેન્ટ વિસ્તારની અંદર પોલીસ ચોકીની માંગ ઊભી હતી પોલીસના સતત પ્રયત્ન હતા કે અમારે પોલીસ ચોકી બનાવી છે મંજૂર કરવી છે અને જગ્યા નગરપાલિકાના સહયોગથી મળી છે અને પોલીસ ચોકી હિન્દુ યુવા સંગઠન દ્વારા મિત્રો દ્વારા આજે જનભાગીદારી કરી અને આજે પોલીસ ચોકીનું અનાવરણ કર્યું છે આ તબક્કે બનાસકાંઠાના પોલીસ વડા અક્ષર આજે મગફળી આવ્યા છે અને તમામ લોકોની સાથે રાખીને

કે અહીંયા જો પોલીસ ચોકી બને પોલીસની પ્રેઝન્સ વધે તેથી કરીને લોકોની સુખાકારીમાં અને એમની સેફ્ટી સિક્યોરિટીમાં ઓલ વધારો થાય જેથી કરી અને પ્રવીણભાઈ માળીના સહયોગથી એ ઉપરાંત દીપકભાઈ અને નીતિનભાઈના સહયોગથી લોક ભાગીદારીથી અમને નગરપાલિકા દ્વારા જગ્યા મળી છે અને જગ્યાની અંદર આજે પોલીસ ચોકીનું લોકો ઉદઘાટન કર્યું છે અહીંયા પીએસઆઈ અને એમનો સ્ટાફ બેસ છે જેથી કરી અને લોકોને જે સેફ્ટી સિક્યુરિટી માટે જે ક્વિક રિસ્પોન્સ મળવો જોઈએ એ ક્વિક રિસ્પોન્સ અમે અહીંયાથી આપી શકીશું જેથી કરી અને લોકોમાં સુરક્ષાની ભાવનામાં ઓર વધારો થશે અને આ રીતે કામ કરતાં અમને બી વધારા ન થશે